સમાચાર RAJKOT થી પ્રાપ્ત થઈ રહ્યા છે. Saurashtra University નજીક દીપડો દેખાયાની ચર્ચા છે. ચાર પગના આતંકની દહેશત હવે RAJKOT શહેરમાં પણ છે. દીપડો દેખાયાની ચર્ચાને પગલે વન વિભાગે તપાસ શરૂ કરી છે. હાલમાં કોઈ શંકાસ્પદ ગતિવિધિ નથી જોવા મળી. તકેદારીના ભાગરૂપે વન વિભાગની ટીમે બંદોબસ્ત ગોઠવ્યો છે. દીપડો દેખાયાની ચર્ચાના પગલે લોકોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો છે. થોડા દિવસ અગાઉ વાગુદડ ગામે દીપડાએ મારણ કર્યું હતું અને હવે ચર્ચા એવી છે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની આસપાસ દીપડો દેખાયો હોઈ શકે છે. આ ચર્ચા થઈ રહી છે, પણ હાલ કોઈ એવી શંકાસ્પદ ગતિવિધિ જોવા નથી મળી યુનિવર્સિટી અને તેની આસપાસના વિસ્તારોમાં. અમારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. પરાક્રમ, દીપડો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની આસપાસ છે, કોઈ એના પુરાવા મળ્યા છે ખરા?
સ્થાનિકો દ્વારા ગઈકાલ રાત્રે ફોરેસ્ટ વિભાગને જાણ કરવામાં આવી હતી અને ત્યાં Saurashtra University નજીક જ ફોરેસ્ટ વિભાગની જે ઓફિસ આવેલી છે ત્યાંના અધિકારીઓ તાત્કાલિક દોડી ગયા હતા. હજી સુધી દીપડાના કોઈ ફૂટપ્રિન્ટ મળ્યા નથી, પરંતુ અમુક લોકોએ આ દીપડો ત્યાં Saurashtra University આસપાસમાં જે જંગલ વિસ્તાર આવેલો છે ત્યાં દીપડો જોયાની અત્યારે ચર્ચાઓ જોવા મળી રહી છે. ફોરેસ્ટ વિભાગ તરફથી ત્યાં પાંજરું પણ તાત્કાલિક મૂકી દેવામાં આવ્યું છે. થોડા દિવસ પહેલા RAJKOT ની ભાગોળે જે વાગુદડ ગામ આવેલું છે, વાગુદડ ગામમાં દીપડાએ મારણ પણ કર્યું હતું અને વાગુદડ ગામથી આજે વિસ્તાર છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની આસપાસનો જે વિસ્તાર છે તે 8 થી 10 કિલોમીટરના એરિયામાં આવે છે. એટલે કે કદાચ કોઈએ દીપડો જોયો હોઈ શકે છે, પરંતુ ફોરેસ્ટ વિભાગ દ્વારા હજી સુધી ઓફિશિયલ કોઈ માહિતી જાહેર કરવામાં આવી નથી અને તાત્કાલિક ફોરેસ્ટ વિભાગના જે અધિકારીઓ Saurashtra University આસપાસ દોડી ગયા હતા. પરંતુ સૌથી મહત્વપૂર્ણ બાબત એ છે કે Saurashtra University અને આસપાસનો જે વિસ્તાર છે RAJKOT ના શહેરી વિસ્તારમાં આવે છે. જો દીપડો અહીંયા દેખાય તો દીપડાએ RAJKOT શહેરની અંદર પ્રવેશ કર્યો ગણાય અને આ એક જે ખૂબ જ મોટી બાબત કહી શકાય. અને ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ દ્વારા તાત્કાલિક દીપડાને પકડવા માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે અને આસપાસના જે જંગલ આવેલા છે ત્યાં પાંજરું પણ મૂકવામાં આવ્યું છે.
જી
જી.
પરાક્રમ, આભાર જાણકારી આપવા માટે.